નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કહોને માં. સુલતાન નહોનું મુઝફ્ફર શાહની આવી સુરક્ષા કરી રહેલો અમાત્ય ઇબ્તાન ખાન જ્યારે બીજા વજીરોને આરામ આપતો હતો ત્યારે નવા નગર જામનગર ઉર્ફે નાગની બંદરમાં વજીર બેટો નાગડો સમજણી ઉંમરમાં પ્રવેશતો હતો. જીવનમાં સૌ પહેલી સમજણ એના અંતર પર એ પડી હતી કે બાપુ નામનું ઘરનું માનવી પોતાને ચાહતું, બોલાવતું કે તેડતું નથી. બીજી સમજણ એ પડી હતી કે મા નામનું ઘરનું માણસ ઓછા બોલું ને એકાંતપ્રેમી બન્યું છે. ને ત્રીજી સમજણ એની માનવીની ભાષામાં માંહેલા એક વિચિત્ર શબ્દની પડી. મા અને બાપુ એ બે શબ્દ ભણેલો બાળક પાદરે રમતા છોકરાઓની ગુપસુપ વાતમાંથી ત્રીજો બોલ પકડતો. જોરારનો આ શબ્દ છૂટથી બોલતો નહોતો, ચોરી છુપીથી બોલાતો હતો. મને દેખીને જ કેમ આ ઉચ્ચાર નીકળી રહેલ છે? મારે ને આ શબ્દને શો સંબંધ છે? આશાપુરા માતાના મંદિર ઓટે નવ કુકરી રમતા બુઢા જાડેજાઓ પણ મને જોયા પછી પોતાની કુકરીઓની ચાલ ચલાવતા ચલાવતા કા કહે છે કે હત જોરારના, માર એ જોરારની કાકરીને, મેલું નહીં જોરારને, કોણ બોલાવે એ જોરારને? બાળ નાગડાને ધીરે ધીરે એમ લાગવા માંડ્યું કે જોરારના શબ્દને તે પોતાને કશો ગુપ્ત રહસ્યમય સંબંધ છે, પણ ખુલાસો પૂછવાની હિંમત એને હૈયે હાલતી નહોતી. કોને પૂછે? બાપુ તો પાસે આવવા દેતા નથી. પૂછું તેના પૂરા ધીરા પ્રત્યુત્તરો તો એક મા જ આપે છે. માને પૂછું, પૂછવા જેવી વાત હશે. મા એક દિવસ પંડ્યાની ધૂળી નિશાળેથી પાછો આવીને એ માના ખોળામાં ધીરે રહી બેઠો ને પૂછવા લાગ્યો, હે મા, જોરાર એટલે શું? 4 વર્ષ એ શબ્દ બોલાયાને વીતી ગયા હતા, પણ માના કલેજામાં એનું ઝાડવું ઉગ્યું હતું. મા જાણતી હતી કે જોરારનો શબ્દ નાગનીમાં પ્રચલિત પણ થઈ ચૂક્યો છે. રાજા જેવા રાજાના મોંમાંથી પડેલો એ બોલ તે દિવસની સંધ્યા સવારીને અસવારીએ ચલણી કર્યો હતો.
ગોલાગોલીઓને પરસ્પર વિનોદમાં વાપર્યું હતું. ફૂલ વેચી માલણને હાટડે લટકતા પિંજરામાંથી પોપટ પણ ટહુકો કરતા હતા એ જ શબ્દનો, જોરારનો. તારે રોટલો ખાવો છે, નાગડા? માએ વાતને રોળી ટોળી નાખવા ખાવાનો વિષય કાઢ્યો. મા, રોટલો નથી ભાવતો. જે ભાવે તે મંગાવી આપું. કાંઈ ભાવતું નથી. કેમ? મને કહો ને માડી, જોરારનો કોને કહેતા હશે? તને કેટલા કક્કા આવડ્યા? માએ આડી વાત નાખી. મને કાંઈ આવડતું નથી. હું ધૂળમાં અક્ષરો ઘૂંટવા બેસું છું કે તરત જોરારનો સાંભળે છે. મા, મને સમજાવો તો ખરા. આડીઅવળી વાતો નાખીને અથવા કામનું કાંઈક બહાનું કાઢીને મા નાગડા પાસેથી સરી ગઈ. પોતાને મુખેથી ખુલાસો કરતા પહેલાં એની જીભમાં રુધિરમાંસ ચૂથાવ ચૂથાવ થવા લાગ્યા. વાત શું આટલી હદે પહોંચી ગઈ હતી? છોકરાને મોઢામોઢ મા સામી ગાળ દેવાનું શહેરમાં શરૂ થઈ ચૂક્યું હતું. એનું રોમે રોમ ખદબદી ઉઠ્યું. માડી, કહોને મને. આજ નહીં ભાઈ, ત્યારે કેદી? મૂછડીએ વળ ઘાલશો તે દી. શૂરવીરતાનો કોઈ મંત્ર હશે શું આ એક જ શબ્દમાં? મૂછે પોતે વળ ઘાલશે છેક તે દિવસે. જે વાત જનની સમજાવવાની છે તે વાતનું જાદુ નાગડાના બાળ હૈયામાં ટપકતું થયું ને તે દિવસથી એણે પ્રભાતે માતાની આરસીમાં, પિતાની તલવારના ચકચકિત પાનામાં અને માની કીકીઓમાં પોતાનું મુખનું પ્રતિબિંબ નિરખ્યા કર્યું. મૂછડીએ વળ ક્યારે નીકળશે? તે પછી નાગડો પોતાનું કુરૂપ છુપાવીને લગભગ બિનસોબતી જ જીવન જીવતો. મા ને દીકરો બે જ મિત્ર હતા. મિત્રો વચ્ચે મૌનનો સેતુ હતો. પહોરના બપોર સુધી ભેગા બેઠા રહે તોયે એકે બોલ ન બોલે. શબ્દની વાણી સમાતી ગઈ. શબ્દનું સ્થાન શાનોએ ઈશારતોએ લીધું. ઈશારતોની ભાષા ગભમાં રમનારી. અજાણ્યાઓને ડરામણી છે, પરિચિતોને એ તૂછડી છે. વાપરનારને પોતાને એ એકલતાના ઊંડા અંતર તળમાં લઈ જનારી છે. જગત એનાથી વેગળું બને છે. ગગન એનો શ્રોતા બને છે. ધરતીનો એ હદપારી છે. નાગડો વાચાહીન બન્યો તેની સીધી અસર તેના પોતાના જ કાન પર પડી. સાંભળવાની સુદ્ધા મરી ગઈ. સાધારણ શબ્દો સ્વરથી વંચિત બનેલા કાન ફાગણ ચૈત્રના પવન ફણીધરોના સુસવાટાની, આષાઢ શ્રાવણના ગગન કટાકાઓને ને નાગમતી નદીમાં ધૂંધવાતા ઘોડાપૂરની રાહ જોતા.
પણ રોજિંદો નાદ તો એને સાયંકાળના સો સો ઠાકરદુવાઓની ઝાલરના ઝંકારો જ ખેંચી રહ્યો. ફાળ ખાતી માતાની ચોકીમાંથી સરી જઈને નાગડો નદીતીરના આગેરા શિવાલયમાં નાસી જતો અને એક ખૂણે ઊભો રહીને ઝાલર બજાવતો. એક દિવસ એની નાસભાગનો ગાળો લંબાયો. માએ ફાળ ખાધી પણ પાછો જડતાં ફિકર ટળી. બીજે દિવસ નાગડો વધુ ગેરહાજર રહ્યો પણ પાછો મળતાં માને ટેવ પડી ગઈ. પછી એક દિવસ એનું પલાયન કાયમી બન્યું. વજીર પિતાને હૈયે છુટકારો વસ્યો ને માએ પણ રોજની મેલિયાત હાલતને હળવી થયેલી નિહાળી એકાદ વર્ષ આંખોમાં આંસુ સમાવ્યા. બીજી વાર્તા જોઈશું મિત્રો, અજો જામ. જામનગરની આખી વસ્તીમાં એક જ માનવી એ ખોવાયેલ બાળક નાગડાની માનસિક ખોળ કરતું હતું. એ પણ એક બાળક જ હતું. સતા જામનો સાતેક વર્ષનો દીકરો અજો જામ નાગડા વજીરની ઝાલર વગાડતી મૂંગી પ્રતિમાનો પ્રેમી હતો. નાગડો અને અજો શિવાલયમાં થોડી એકાંત મેળવી લેતા. અજો શિવાલયના ઘંટને આંબી શકતો નહીં. નાગડો પોતાના શરીરની ઘોડી કરતો. તેના પર ચડીને અજો મહાદેવનો ટકોર રણ જણાવતો હતો. નાગડો ને અજો આશાપરાના દેવારની પાછલી કોરે કલાકો સુધી વગર બોલ્યા બેસી રહેતા. એકબીજાના પંજા મેળવીને જાણે ભાવિના અબોલ આત્મબંધનો બાંધતા. બે બાળકોના એ મૂંગા કોલની મા આશાપરાની આંખની કોડીઓ સાક્ષી બની હતી. એક દિવસ બાપુ સત્તા જામે આ બે બાળકોનો મેળાપ જોઈને નફરત બતાવી હતી. અજાનો કાન ખેંચીને બાપે સૂચના કરી હતી કે એ જોરારની સોબતે બાયલો બનીશ બાયલો, તારા બાપનું રાજપાટ બાયલાથી નહીં સચવાય. ખબરદાર જો ફરીથી એનો ભેરુ રમતો ભમતો દેખ્યો છે તો. નાગડાને ખબર નહોતી પડી કે વળતા દિવસથી ભેરુ કેમ આવતો બંધ થઈ ગયો. નાગડાએ રોજે રોજ વાટ જોઈ હતી. બોકડાગાડીમાં અજાને બેસાડીને પાસવાનો નીકળતા ત્યારે નાગડો આંબાની ઓથે ઊભો રહેતો. અજાને ધરાઈ ધરાઈને જોઈ લેતો પણ બોલાવી શકતો નહીં. ભાઈબંધીની મેખો વર્તમાનમાંથી ઊખડી જઈને જાણે કોઈ આગે આગેના ભવિષ્યકાળના મેદાન પર ખોડાતી હતી. ભેરુની બોકડાગાડી નજીક નજીક આવતી ત્યારે નાગડો મારગકાંઠાના ઝાડ પર ખિસકોલાની ઝડપથી ચડી જતો ને આંબાનો ઝીણો મરવો, લીંબોળી પેપો અથવા આંબલીનો કાતરો અજાના ખોળામાં ટપ દઈને પડતા મૂકતો. અજો ઊંચે જોતો ત્યારે બે આંસુભરી આંખો એની નજરે આવતી. એવો ભાઈબંધ ગાયબ બન્યા પછી અજાને થતું કે આ બોકડાગાડી હાંકતો હાંકતો એકલ પડી આખા સંસારમાં ભ્રમણ કરું, ભાઈબંધની ભાળ લઉં. બેઉ જણા બોકડાગાડીમાં બેસીને દિલ્હીના પાદશાહ પાસે પહોંચશું, ચાકરી માંગશું. સાવજ મારીને શેરબહાદુરો બનશે. પાદશાહ અને શેરોહીની સમશેરોએ સોતા કમરબંધો બંધાવશે. દિલ્હીના બાદશાહ પાસે પહોંચવાની બાળકુંવર અજાની ધૂન હમણાં હમણાં વધુ તીવ્ર બની હતી. તેનાં બે કારણો હતાં. બાપો સત્તો જામ અમદાવાદના સુલતાનના ભક્ત બન્યા હતા. બાપુ તાજા જ અમદાવાદ જઈ આવ્યા. બાપુ આવ્યા ત્યારે વસ્તીએ એમનું ધામધૂમથી સ્વાગત કર્યું. એ સ્વાગતમાં બાળક અજાનો જીવ નહોતો ઠર્યો. કોણ જાણે કેમ પણ બાપુ પ્રત્યે એને ધિક્કાર પેદા થયો હતો. બાપુ સુલતાનને રીઝવીને શું લઈ આવ્યા હતા? જામશાહી સિક્કો પાડવાની સનદ લાવ્યા હતા, પણ બાપુ એ સનદ નામોશી વહોરીને લાવ્યા હતા. ને કચેરી ભરાઈ ત્યારે બાપના બબ્બે મોઢે વખાણ થતા હતા. ઓહો, શી ચાતુરી વાપરીને બાપુએ ગુજરાતના સુલતાનને રીઝવ્યો હતો. કાંઈ જ નજરાણું નહોતો લઈ ગયા. એક ખૂંચા ઉપર રૂમાલ ઢાંકીને સુલતાન મુઝફ્ફર શાહના તખ્ત સામે બાપુએ ભેટ કરી. કમરના મકોડા ભાંગીને બાપુએ સુલતાન સામે કાયા નમાવી. સુલતાને પૂછ્યું, "ક્યા લાયે હો? સત્તા જામ?" બાપુએ રૂમાલ ઉઘાડીને ખૂંચો ખોલ્યો. ખાલી ખૂંચામાં ફક્ત બે સિક્કા પડ્યા હતા. એક હતો મોટો સિક્કો, એનું નામ અહેમદી રૂપિયો, ને બાજુમાં હતું એક નાનકડું રૂપાનાણું. સુલતાન મુઝફ્ફરે પૂછ્યું, "ઇસકા માયના ક્યા હૈ, સત્તા જામ?" ત્યારે બાપુએ જવાબ દીધો, "ખુદાવંત સુલતાન, આ આપનો સુલતાની રૂપિયો ને આ મારી જામની પાવલી. હું એ મારી પાવલીને સુલતાનના સિક્કા સાથે પરણાવું છું. જે રીતે અમારા વડવા જાડેજાઓ પોતાની દીકરીઓને પાદશાહો સાથે પરણાવી પોતાની આબરૂ વાપરતા, તે રીતે આ મારી કુંવરી સુલતાનાના સિક્કાને પરણાવીને હું આજથી મારી આબરૂ વધારું છું. અચ્છા અચ્છા, શાબાશ સત્તા જામ, તમારી કુંવરી કી હમેરા રૂપિયા કે સાથ શાદી કરતે હો, બહુત ખુશ, બડી ખુશી કે સાથ તુમ તુમ્હારી યે છોટી ચૌઆની કા ચલણ ચલાવો. ઇસકા નામ હમેશ કે લીએ કુંવરી હી રખના. હમારા સિક્કા તુમ્હારી કુંવરી, દોનો કી શાદી. વાહ જી વાહ, તુમ્હારી ઇજ્જત બઢ ગઈ." એમ બોલીને સુલતાને બાપુને સનદ આપી જામનગરની ટંકશાળા ખોલીને કુંવરીનું ચલણ ચલાવવાની. બાપુએ ન સિંહ માર્યા, ન વાઘ માર્યા, ન બિલાડું માર્યું, ન કોઈ તલવારની પાટાબાજી રમીને સુલતાનને રીઝવ્યો. રીઝવ્યો પોતાની કુંવરી પાવલીને સુલતાનના રૂપિયા સાથે પરણાવીને.
ફિટકાર હોજો બાપુની એ કરામતને, ફિટકાર હોજો એ રાજપૂતની હીણપતને. બાળ અજાનો આત્મા કડકડાટ કરતો ગુમરાઈ રહ્યો. જામનગરની નવી ટંકશાળામાંથી નીકળેલી એક વોરીના રૂપલા સિક્કાને સ્પર્શ કરતાં પણ બાળ અજો અગ્નિસ્પર્શથી દાઝતો હોય તેવી વેદના અનુભવવા લાગ્યો. બાપુના એ વિજયોત્સવમાંથી બાળ અજો બહારવટો બની દૂર ભાગ્યો. એણે મોં છુપાવ્યું. એને પોતાના ગુમ થયેલા ભેરુની લીંબોળીઓ ને પેપડીઓ, મરવા ને કાતરા વધુ જોરથી યાદ આવ્યા. એ કરતાં તો દિલ્હીનો પાદશાહ વધુ સેવાલાયક એણે સાંભળ્યું. રાણા રાયસંગની વાત એણે સાંભળી હતી. હજુ તો 4-5 જ વર્ષ થયાં હતાં એ વાતને. હળવદનો રાજરાણો રાયસંગજી ઝાલો દ્રોણવાળા કાકા જામ જસાજીનો જુવાન ભાણેજ હતો. મોસાળ આવ્યો હતો. એક દિન ધ્રોણને પાદર નાગરાના ગ્રોસા થયા. મામા જસા જામે હાક મારી કે હા ખબરદાર છે કોઈકે તપાસ કરો, ધ્રોણને પાદર નાગરા વગાડનારો કોણ એ મોતને નોતરી રહ્યો છે? માણસોએ આવીને ખબર દીધા કે એ તો બાપુ દલ્લીના બાવાની જમાત હિંગળાજની જાત્રાએ જાય છે, તેમના નાગરા વગાડતા હતા. કાકા જામ જસાજીએ હસીને કહ્યું કે તો ભલે વગાડતા, બાવાઓ નાગરા બજાવે તેનો કાંઈ વાંધો નહીં, એ તો ભીખના નાગરા કહેવાય, એ બચડાઓ ભલે બજાવતા. ત્યારે ભાણેજ ઝાલા રાયસંગે પૂછ્યું, હે મામા, બીજો કોઈ નાગરા બજાવે તો? મારા ધ્રોણને પાદર. હા, તો તો નાગરા ફોડી જ નાખીએ ના બાપ. ભાણેજે કહ્યું, તો તો મામા ફોડવા તૈયાર રહેજો, હું આવું છું નાગરા બજાવવા. આવજે ભાણા. રાયસંગ રાણો હળવદ પાછો ગયો, ફોજ લીધી, ધ્રોણને પાદર આવ્યો. નાગરા પર દાંડી રડી. મામા ભાણેજની ફોજો આફડી. ભાણેજે મામા જસા જામને ઠાર માર્યા. મરતે મરતે આ વેરનો હિસાબ લેવા મામાએ પોતાના પિતરાઈ કચ્છના રાવને સંદેશો મોકલ્યો. ચારણને સંદેશે કચ્છના રાવ સાહેબજી જાડેજા સોરઠમાં ઉતર્યા. રાયસંગ અને સાહેબજી આફડતા આફડતા મેદાને સૂતા. સાહેબજી રામશરણ થયા. રાયસંગજીના જખમી દેહમાં જીવ બાકી હતો. ઘોર અંધારા એ રણ મેદાનને માથે એકાએક એ જ રાતે મશાલોના અજવાળા પથરાયા. આદેશ આદેશ ના સૂત્રો એ હત્યાકાંડના હાહાકાર સ્વરો પર છંટાયા.
સમડીઓ, શિયાળાવા અને ગીધડાના જૂથ ભાંગવા લાગ્યા. એ હતી જોગી મકાન ભારતીની જમાત. હિંગળાજ પરચીને 6 મહિને પાછી જતી હતી. તેણે જોદ્ધાઓના શબો વચ્ચે ધૂમી ધૂમી ગોત આદરી. કોઈ જીવતો, કોઈ કરતાં કોઈનું કલેજું ધબકે છે હજી. અને હાથ આવ્યો પૂરો પંચહથ્થો રાજરાણો રાયસંગજી. જીવ હજુ નાડીએ હતો. જોગીઓએ એના કદાવર દેહને ઝોળીમાં નાખીને કાંધે ઉઠાવ્યો. દિલ્હી લઈ ગયા. જીવી ગયેલો રાજરાણો અકબરને દરબાર આદર પામ્યો. અજાજોધ પાતશાહ જોદ્ધા એક્કાનું માથું એ સોરઠિયા ઝાલા રાયસંગજીએ મુઠ્ઠી મારીને ઘીના કુડલામાં દાંટો બેસાડી દે એમ બેસાડી દીધું. વીરતાને વંદનાર શાહ અકબરે રાજરાણા રાયસંગને લશ્કરમાં દરજ્જો દીધો. રાયસંગ હળવદ પાછા આવેલ છે. મોટો થાઉં, એની પાસે જાઉં, એની શિફારસ મેળવીને દિલ્હી પહોંચું. ભેળો મારો ભાઈબંધ નાગડો હોય તો રંગ રહી જાય. સૌરાષ્ટ્રના સમકાલીન ઇતિહાસમાંથી એવા અભિલાષોની ઊર્મિએ થનગનતો બાળો જામ અજોજી વધુને વધુ એકલવિહારી બનતો ગયો. બાપુની હીણી કરામતોથી એ આગો ભાગ્યો. 7 વર્ષનું બાળક એ વધુ દયાજનક દ્રશ્ય હતું, કેમકે ઉદ્ભવતા વિચારો અને ઉભરાતી લાગણીઓને ઉચ્ચારવાની વાણી એની પાસે નહોતી અને જોરાવરના નાગડાને માટે ઝૂરતું હૃદય નાગની ગામમાં કોઈની દિલાસોજી મેળવી શકતું નહોતું. આશાપુરાને દેરે કોઈ કોઈ વાર નાગડાની મા, વજીર પત્ની અને બાળકુંવર અજોજી ભેગા થઈ જતા. ઘંટ વગાડવો છે, બાપા? એમ પૂછીને અજાજીને એ પારકીમાં તેડી ઊંચા કરતી. અજાજીને ત્યારે ભાઈબંધ વિશેષ યાદ આવતો, કેમકે ભાઈબંધ થોડી હતો ને તે ઉપર ઊભા રહી ટોકર બચાવવાનું હવે નહોતું મળતું. પછી વજીર પત્ની મા આશાપરાના બળતા દીવાની સામે છાનીમાની ઊભી રહીને હાથ જોડી રાખતી, આંખો જોડી રાખતી, પોપચા બીડી જતી ને એ બીડેલા પોપચાની ચિરાડમાંથી જ્યારે શંકરની શિરે ગળતી જળાધારીના જેવા આંસુના બિંદુઓ ટપકતા ત્યારે બાળક અજોજી એ માતાની પાસે છેક અડકીને ઊભો રહી એના મોં સામે તાકી રહેતો. બેમાંથી એકેય પોતાના હૈયાની વાત પૂછી શકતું નહીં. Thanks for watching. Please subscribe my channel. Thank you.